આ જે વિડીયો જોઈ રહ્યા છો એ બધા છે દિલ્હીના સફાઈ કર્મીઓ છે અને એમને છે એ નરેન્દ્ર મોદી સાહેબની રેલીમાં છે એ લઈ જવામાં આવી રહ્યા છે. અમુક સફાઈ કર્મીઓને છે એ મેડિકલ ઇમરજન્સી હોવા છતાંય છે ફરજિયાત આ રેલીમાં છે એ મોકલવામાં આવી રહ્યા છે. આ બીજો એક પરિપત્ર જોઈ લો, જેમાં છે દિલ્હીના જેટલા પણ ટીચરો છે એ તમામ ટીચરોને જે કહેવામાં આવ્યું છે કે ફરજિયાત મોદી સાહેબની રેલીમાં હાજરી આપવી, નકર છે એ નોકરી જઈ શકે છે. એટલે વિચાર કરો, હવે છે એ ભીડ એકઠી થઈ નથી રહી, એટલે ભીડ એકઠી કરવા માટે જે આ ગવર્મેન્ટ કે છે એ પોતાની સત્તાનો કેવો દુરુપયોગ કરી રહી છે. ટીચરોને, સફાઈ કર્મીઓને છે ફરજિયાત છે એ રેલીમાં જે લઈ જઈ રહી છે, નકર છે એ નોકરી જવાની જે ધમકી આપી રહી છે. એટલે દિલ્હીની જનતા છે એ હવે કંટાળી છે અને આવી જ રીતે જો સમગ્ર દેશની જનતાએ ન કંટાળવું હોય તો છે હવે આ વખતે જે સત્તા પરિવર્તન કરજો. અને ખાસ એ વાત ધ્યાનમાં રાખજો કે જ્યારે જે અત્યારે બીજેપીની સરકાર છે ત્યારે શિક્ષકોને જ આવી રીતે ફરજિયાત રેલીઓમાં લઈ જઈ રહ્યા છે, પણ જ્યારે દિલ્હીમાં આમ આદમી પાર્ટીની અરવિંદ કેજરીવાલજીની સરકાર હતી ત્યારે શિક્ષકોને જે ટ્રેનિંગ માટે જે વિદેશમાં મોકલવામાં આવતા હતા, ફ્રાન્સમાં જે શિક્ષકોને ટ્રેનિંગ માટે મોકલવામાં આવતા હતા. એટલે સરકાર સરકારમાં ફેર હોય, જો ભણેલા ગણેલા સરકારમાં આવે ને તો જે ફ્રાન્સમાં શિક્ષકોને ટ્રેનિંગ માટે મોકલે, અને જો અભણ છે એ સત્તામાં આવે તો એ છે એ રેલીઓ કરવા લઈ જાય. એટલે હવે આ બેમાંથી જે તમારે શું પસંદ કરવું એ તમારા હાથમાં છે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.